નમસ્કાર મિત્રો, હેપી મકર સંક્રાંતિ. આજના દિવસે સર્વે મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન સાથે, અને આ પતંગને એક બાજુ મૂકીને જે લોકો ક્વિઝ ભરવા બેઠા છે એ તેવા તમામ મિત્રોને એક તો આજની ક્વિઝમાં હાજર રહેવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ કે જેણે સમયની કિંમત સમજી છે અને હું જે પ્રયત્ન કરી રહ્યો છે એમની અંદર એ તત્પર છે. તો આવા બધા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, યુટ્યુબના લાઈવ માધ્યમથી આજે ઇંગ્લિશ ગ્રામરની નિશાબેનના આગ્રહને કારણે આપણે ક્વિઝ રાખી છે. નિશાબેને ક્વેશ્ચન કર્યા છે, પણ મેં ક્વેશ્ચન બધા ચેન્જ કરી નાખ્યા છે, તો આપણે એમાં એલર્ટ રહેશું. એમાંથી ક્વેશ્ચન છે પણ અને ઘણા બધા ક્વેશ્ચન ચેન્જ થઈ ગયા છે. તો 15 પ્રશ્નની ક્વિઝ છે મિત્રો, જેવી પૂરી થાય એટલે તરત જ આપ લાઈવમાં ફરી વખત આવી જશો. બીજું, તરત જ ફોટો મોકલવો. ફોટો મોકલવામાં બહુ રાહ હતી, એટલે આજે મારે રિઝલ્ટ તો મુકાઈ ગયું હતું, પણ મને કોઈ ક્વેશ્ચન કર્યો ત્યારે ખબર પડી, તો બીજી પોસ્ટમાં મુકાણું હતું, એટલે તમે વહેલા જોઈને શીખ્યા, એટલે સોરી. તો આજે આપણું રિઝલ્ટ પણ ત્યાં જઈને જોઈ લઈએ. રિઝલ્ટ મુકાયેલું છે સરસ રીતે, તો રિઝલ્ટ જોઈશું. અને ખાસ કરીને અત્યારે હું લિંક મૂકી રહ્યો છું, લિંક મુકાઈ જાય એટલે તરત તમે ત્યાં જોઈ શકશો. હું તમને કહીશ કે લિંક મુકાઈ ગઈ એવું. તો મિત્રો, લિંક છે એ બ્લોગ ઉપર મૂકી દીધી છે. આજે લિંક હું ત્યાં મૂકવાની નથી, ઓફલાઈન લિંક છે એ આપણી એપ્લિકેશનમાં મૂકશું. અત્યારે ઓનલાઈન ક્વિઝની અંદર લિંક મુકાઈ ગઈ છે, તો ત્યાં તમે બ્લોગની અંદર જઈને ઇંગ્લિશ ગ્રામરની જે આપણી ક્વિઝ છે એ તમે જોઈ શકશો. કેવી રીતે જોવાની છે હું જરાક અહીંયા તમને સ્ક્રીનની અંદર બતાવવાનો પ્રયત્ન કરીશ કે જેથી કરીને તમે ત્યાં જોઈ શકો. તો આપણે અહીંયા ટ્રાય કરીએ, કારણ કે અત્યારે જે જોઈ રહ્યા છે એમાં વિન્ડો કેપ્ચર છે એ અલગ પ્રકારે થઈ રહ્યું છે, તો હું એ ટ્રાય કરું છું. તો મિત્રો, અહીંયા જોઈ શકીએ છીએ આપણે આ જે ક્વિઝ છે એમાં રમવાના છીએ આપણે. બરાબર જોઈ લઈએ. એમાં બ્લોગ ઉપર જઈ www.baldevpari.com લખશો, હોમ ઉપર જાશો એટલે અહીંયા આ હોમ છે, ત્યાં તેને જઈને તમે કરી શકો છો, અથવા ત્યાં નામ લખીને ઇંગ્લિશ ક્વિઝ આ રીતે લખશો પણ જડી જશે, અથવા લિંક આપણને આપેલી છે એ લિંક ઉપર ક્લિક કરવાથી પણ તમે સીધા જોઈ શકશો. અને અહીંયા ક્વિઝ રમવા માટે અહીં ક્લિક કરો, હું ક્લિક કરીશ તો આ રીતે તરત જ ક્વિઝ છે એ ખુલશે, જેમાં તમારે જોડાવાનું છે. તો તમામ મિત્રો ફટાફટ એમાં જોડાવા માંડી જઈશું. લિંક મુકાઈ ગઈ છે મિત્રો, તો તમે ત્યાં લિંક ઉપર જઈને જોડાઈ શકો છો. તમામ મિત્રો, તો લિંક મુકાઈ ગઈ છે, આપ ત્યાં જઈ શકો છો. તો ફટાફટ લિંકની અંદર આપણે જોડાઈ જઈએ. ઇંગ્લિશ ગ્રામર ક્વિઝ હજી કોઈ જોડાઈ શક્યા નથી, એટલે ખબર નહીં કંઈ શું પ્રોબ્લેમ છે, પણ હજી તમે જોડાઈ શક્યા નથી. લિંકની ક્વિઝ લિંક મુકાઈ ગઈ છે. ફરી વખત હું ટ્રાય કરું છું, ત્યાં કદાચ કંઈ પ્રશ્ન હોય તો એ લિંક હું મૂકી શકું. તો લિંક તો ઓકે જ છે, ત્યાં એમાં કોઈ સવાલ નથી. લિંક મુકાઈ ગઈ છે, અપડેટ પણ થઈ ગઈ છે. ફરી વખત તમે ત્યાં જઈને આમાં કોઈ જોડાયેલા પાર્ટિસિપેટ બતાવતા નથી, એટલે કંઈક સમસ્યા હોવી જરૂરી. દરેક મિત્રો ફટાફટ જોડાઈ જઈશું. લિંકથી બધા જોડાઈ શકે છે. અહીંયા મારી પાસે 8 મિત્રો 9 મિત્રો જોડાયેલા બતાવે છે. જ્યોત્સના સોઢા પરમાર, જે કાલે નંબર હતો એનો, હેમિલ, મહેશ્વરી, પ્રિયા, ક્રિસ, કોયાણી, મિત, દત્તાણી, રાજલ, દાણીધારિયા, ધ્રુવ. તો દરેક મિત્રો ફટાફટ જોડાઈ જઈશું ક્વિઝની અંદર. માત્ર 15 ક્વેશ્ચન છે આપણી પાસે. 10 મિત્રો જોડાઈ ગયા છે. 10માં કોણ કોણ છે તમે અહીંયા જોઈ શકો છો. સ્નેહા, રાદડિયા કૃપા, સુરેશભાઈ, હજી 17 મિત્રો યુગ આહિર. તમે ટ્રાય કરો એટલે થઈ જશે. હું વેઇટ કરું છું. તમે ચોક્કસ એ લિંક ઉપર જઈને ટ્રાય કરશો એટલે ચોક્કસ જોડાઈ શકશો. બ્લોગમાં આપણે જવું પડશે. દરેક મિત્રો બ્લોગમાં જઈને, વેબસાઇટ ઉપર જઈને જોડાવાનું છે. વેબસાઇટ ઉપર લિંક રાખી છે, અથવા હું ત્યાં પણ લિંક મૂકવાનો પ્રયત્ન કરું મિત્રો, તો તમે ત્યાંથી પણ જોડાઈ જાઓ. થોડી રાહ જોઉં છું એટલે તમે અહીંયાથી લેફ્ટ ન થતા, એટલે જેથી કરીને તમને ખ્યાલ આવે તો હું ત્યાં પણ લિંક મૂકવાનો પ્રયત્ન કરું. આપણી એપ્લિકેશનની અંદર પણ, તો એપ્લિકેશનમાં જઈને પણ આપણે પ્રયત્ન કરીએ. એપ્લિકેશનની અંદર જઈને પ્રયત્ન કરીએ છીએ કે તમે ત્યાંથી એ રમી શકો. હું એ પ્રયત્ન કરું છું. એપ્લિકેશનમાં જઈને પણ તમે રમી શકો એ પ્રમાણે. તો ત્યાં મેં લિંક મૂકી દીધી છે, તો તમે એ લિંકથી રમી શકો છો. મિત્રો, હવે તમે ટ્રાય કરશો તો ચોક્કસ તમે ત્યાં રમી શકશો. ત્યાં મુકાઈ ગઈ છે લિંક, તો ફટાફટ તમે જોડાઈ જાઓ. હું થોડી રાહ જોઈશ તમારી. ઇંગ્લિશની લિંક ત્યાં મુકાઈ ગઈ છે, તમે ફટાફટ જોડાઈ જાઓ. 20 મિત્રો અત્યારે જોડાયા છે. મહેશબેન વાઘેરા, એપ્લિકેશનમાં પણ લિંક મુકાઈ ગઈ છે. એક વખત રિફ્રેશ કરીને તમે જોડાવાની ટ્રાય કરશો એટલે ચોક્કસ જોડાઈ શકશો. 25 મિત્રો છે આજે. પતંગની હવામાં ઉડતા લોકો હાજર થઈ શક્યા નથી, તો આપણે પ્રયત્ન કરશું. મિત્રો, લિંક મુકાઈ ગઈ છે. આપણે સ્ક્રીન ઉપર જઈશું અને આપણી જે લિંક છે એમની અંદર જે જોડાયેલા મિત્રો છે એ બધા જોઈ શકે. અહીંયા તમે કેટલા મિત્રો જોડાણા છે, એ કેટલા મિત્રો હાજર છે એ તમે જોઈ શકો છો તમારી સ્ક્રીન ઉપર લાઈવ હોય તો. તો મિત્રો, અહીંયા આપણે ટ્રાય કરીએ. લિંક મુકાઈ ગઈ છે એટલે તમે જોઈ શકશો. લિંક મુકાઈ ગઈ છે. લિંક ખાસ કરીને તમે ત્યાં ટ્રાય કરો, બધા મિત્રો જોડાઈ શકો છો. લિંક અહીંયાથી પણ આપી દઉં છું તમને, એટલે જેથી કરીને તમે જોડાઈ શકો.
જે લોકો જોડાઈ શક્યા નથી એના માટે હું અહીંયા લિંક શેર કરવાનો પ્રયત્ન કરું. તો અહીંયા હું લિંક આપી દીધી છે મિત્રો, લાઈવની અંદર મૂકી દીધી છે. હવે અહીંથી તમે ટ્રાય કરો, મુલતાનીભાઈ પ્રયત્ન કરો, હું રાહ જોઉં છું. સોલંકી સાગર જોડાઈ જાય છે, રાજેશ્વરી તમે જોડાઓ, ફારૂકભાઈ તમે જોડાવાની ટ્રાય કરો. 29 મિત્રો જોડાઈ ગયા છે. મેં અહીંયા લિંક આપી દીધી, એનાથી તમે ટ્રાય કરો અને એપ્લિકેશનમાંથી ટ્રાય કરાવી તો રિફ્રેશ કરીને ફરી વખત ટ્રાય કરો, તમે ચોક્કસ જોડાઈ શકશો. ચૌહાણ હારમીસ, જીયાન શિયાળ, જિજ્ઞેશ શિયાળ, સોલંકી સાગર, પૂજા ડી પટેલ, સનીશ, મેહુલ, 32 મિત્રો જોડાઈ ગયા છે. કામિની ચૌહાણ, આપણે ટ્રાય કરશું હજી. ફારૂકભાઈ મુલતાની જોડાઈ શક્યા નથી, આપણે રાહ જોઈ રહ્યા છે, એ ફટાફટ જોડાઈ જાય. ધંધુકિયા, મુલતાન ફારૂક પણ આવી ગયા છે. તો મિત્રો હવે આપણે સવિતા ગુપ્તા, ઘણા બધા મિત્રો, 36 મિત્રો જોડાઈ ગયા છે. બહુ સરસ, ઘણી બધી સંખ્યા ગણાય આજના દિવસ માટે. તો આપણે સ્ટાર્ટ કરશું. મનીષા સોઢા પરમાર એ પણ જોડાઈ ગયા છે. નેક્સ્ટ, કાલે એનો નંબર હતો, તો આપણે હવે ચાલુ કરશું. 37 મિત્રો સ્ટાર્ટ છે. તો 15 પ્રશ્નો છે. પ્રશ્ન પહેલો તમારી સાથે આવી રહ્યો છે. પહેલો ક્વેશ્ચન તમારી સ્ક્રીન ઉપર આવે છે. અહીં ડાયલોગ આપવામાં આવ્યો છે અને એ ડાયલોગમાંથી તમારે વ્યાકરણનો ઉપયોગ કરીને આન્સર આપવાનો છે. ચારમાંથી એક આન્સર બરાબર શાંતિથી વાંચી અને તમે જવાબ આપી શકો. જય કહે છે who is the Narendra Modi, Jigna કહે છે ખાલી જગ્યા. ડિસ્ક્રિપ્શન પર્સન્સ તરીકે તમારે નામ આપવાનું છે. તો Narendra Modi is the greatest leader, Narendra Modi is the prime minister of India, Narendra Modi is the prime minister of India. Who ટૂંકમાં તમારે એક આન્સર આપવાનો છે. તમે આન્સર આપ્યો હશે એને આધારે તમારું પરિણામ તૈયાર થાય છે. દેવડા નિશા કિશોરભાઈ કામિની એ સૌથી આગળ છે. 32 મિત્રોએ જવાબ આપ્યો, 38 મિત્રો જોડાયેલા છે. નરેન્દ્ર મોદી જે સી આન્સર છે એ રાઈટ આન્સર છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ શકીએ. હેતલબેન ત્યાં પણ તમે જોડાઈ જાઓ, યુટ્યુબમાં પણ આપી શકો, પણ યુટ્યુબમાં તમારા કેલ્ક્યુલેશન અમે કરી શકતા નથી હોતા, કારણ કે આ સોફ્ટવેર કેલ્ક્યુલેશન કરતા હોય છે. એટલે તમે યુટ્યુબની અંદર જ તમે જવાબ આપો તો હેતલબેન સારી વાત છે. અહીંયા પણ એક ડાયલોગ આપવામાં આવ્યો છે, કમ્પેરિંગ કરવાનું છે. બોયઝ કહી રહ્યો છે, say something about Hemant. Girl શું કહે છે એ ચારમાંથી એક આન્સર તમારે લેવાનો છે. ટાઈમ્સ અપ થવાની તૈયારી છે, એને આધારે તમે જવાબ આપવાનો છે. ટાઈમ્સ અપ થાય છે. 41માંથી 36 મિત્રોએ જવાબ આપી દીધો છે. 41 મિત્રો ઘણી બધી સંખ્યા ગણાય આજના દિવસ માટે. દેવડા નિશા, ક્રિશ સતાસિયા, કામિની ચૌહાણ, જિજ્ઞેશ, રીતિ અને મકવાણા રાજ. નેક્સ્ટ ક્વેશ્ચન, તમારો પ્રશ્ન.
ઇંગ્લિશ ગ્રામર ક્વિઝ છે મિત્રો. Patel am suffering from fever, doctor offering advice. આપણે એને પેશન્ટ છે એને ડૉક્ટર એડવાઇસ આપે છે. Why do you eat junk food? If you do not take rest, you will suffer. Take it easy. You had better take medicine and rest of 8 hour a day. તો અહીંયા એડવાઇસ આપનારું વાક્ય કયું છે એ ચારમાંથી એક તમારે પસંદ કરવાનું છે. ડૉક્ટર એડવાઇસ આપી રહ્યા છે. દેવલા નિશા આગળ, કામિની, રિધિ મકવાણા, સોલંકી, તનિષા. તો અહીંયા 24 મિત્રોએ રાઈટ આન્સર આપ્યો છે. લાસ્ટ જે છે તે 36 મિત્રો રાઈટ આન્સર આપી રહ્યા 41માંથી. નેક્સ્ટ ક્વેશ્ચન, ત્રીજો ક્વેશ્ચન, ચોથો ક્વેશ્ચન તમારી સ્ક્રીન ઉપર. 41માંથી જે જવાબ આપી રહ્યા છે એ તમે જોઈ શકો. Deepika, duration of time. Kiran, I have been teaching for 15 years. Duration of time તમારે આપવાનો છે અને કિરણ એ સમય બતાવે છે કે હું 15 વર્ષથી ભણાવી રહી છું. તો અહીંયા duration of the what are you doing, when did you teach, how long you teaching and since have been teaching. ચારમાંથી એક ઉકેલ સમય બતાવવાની વાત છે. દેવડા નિશા, રિધિ સોલંકી, હાર્મી, ક્રિસ આહિર, ક્રિસ કિશોરભાઈ 42માંથી 36 જવાબ આપ્યો. How long you have been teaching, કેટલા લાંબા સમયથી તમે ભણાવી શક્યા છો, ભણાવો છો. તો આ એક ગ્રામેટિકલ પોઈન્ટને ધ્યાનમાં રાખીને, સમયને ધ્યાનમાં રાખીને પ્રશ્ન પૂછવાનો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન તમારો પાંચમો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર તમને અહીંયા પ્રશ્ન આપવામાં આવ્યો છે અને એને આધારે તમારે જવાબ આપવાનો છે. Have been, had been, shall be કે am. I working all afternoon and have just finish the assignment. એના આધારે તમારે જવાબ આપવાનો છે. Have been, has been, shall be, am. I am working, I am working, I has been working, have been working, shall be working. તો અહીં આપણે દેવલા નિશા, રિધિ, કિશોર સતાસિયા, ક્રિસ આહિર. તો અહીંયા આન્સર છે has been, has had been આન્સરમાં આપણે લેવાનું છે. નેક્સ્ટ ક્વેશ્ચન તમારો રાઈટ આન્સર બે જ મિત્રોએ જવાબ આપ્યો છે.
અહીંયા હી ખાલી જગ્યા daily for a year now. એમાંથી ચારમાંથી આપણે એક વિકલ્પ પસંદ કરવાનો છે. Exercise, he is exercise, he is exercising, he has been exercising, have been exercising. તો અહીંયા આપણે એ ઉપયોગ કરવાનો છે, ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરવાનો છે, એક્સરસાઇઝ કરે છે એનો ઉપયોગ કરવાનો છે, ભૂતકાળનો ઉપયોગ કરવાનો છે. એ ત્રણ વાતોને લીધી, વોઝ, હેઝ, have been. પ્રક્રિયા ચાલુ છે એ માટે લેવાનું છે. તો કિશોરભાઈ આગળ છે, Devda Nisha, Ridhi, Mariya. Has been exercising is right answer. 12 મિત્રોએ જવાબ આપ્યો છે. થોડાક ચેન્જ કર્યા છે ક્વેશ્ચનને. I saw a woman walking along the road. Identify part of the speech in the brackets. બ્રેકેટ્સમાં આપેલ છે એને આઈડેન્ટિફાઈ કરવાનું છે. એ વર્બ છે, એડજેક્ટિવ છે, પ્રિપોઝિશન છે કે કન્જક્શન છે. ચારમાંથી એ એક પસંદ કરવાનું છે. એ વર્બ છે, એડજેક્ટિવ છે, પ્રિપોઝિશન છે કે કન્જક્શન છે. ચારમાંથી એક પસંદ કરી અને ઉકેલ આપવાનો છે. 43 મિત્રો જોડાયેલા, 35 મિત્રોએ જવાબ આપ્યો છે. તો અહીંયા જોઈ શકીએ આપણે ક્રિશ સતાસિયા, દેવડા નિશા, વિશ્વા ઠાકર, ધ્રુવ, કામિની ચૌહાણ. તો અહીંયા જેણે જવાબ આપ્યો છે પ્રિપોઝિશન છે. Along is the preposition, the part of this blank speech in the blankets. તો અહીંયા જે કૌંસમાં ભાગ આપેલો છે એ પ્રિપોઝિશન છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. તમને અહીંયા ચાર પ્રશ્નો છે, 43 મિત્રો જોડાયા છે. લાઈવની અંદર પણ 7 મિત્રો જવાબ આપી રહ્યા છે. જયવીર વાલા, લક્ષ ચૌહાણ, સોલંકી, સાદિક ખૂટ, ભરત, જીવનવાળા. મિત્રો અહીંયા ચાર બ્લેન્કેટની અંદર આઈડેન્ટિફાઈ કરેલી વાત છે. એમાં વર્બ છે, કન્જક્શન, પ્રિપોઝિશન કે એડજેક્ટિવ. આગળના પ્રશ્ન જેવો જ પ્રશ્ન છે, બંનેને આઈડેન્ટિફાઈ કરવાના. As well as she is, as well as her sister arranged identify કરવાનું છે. એઝ વેલ હેઝ શું છે એમની અંદર? તો અહીંયા ગ્રામેટિકલ પોઈન્ટ્સ લેવામાં આવ્યા છે. ક્રિસ સતાસિયા, દેવડા નિશા, ધ્રુવ, કામિની સોલંકી અને મારિયા મેમન. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સ્ક્રીન ઉપર. નવમો પ્રશ્ન તમારી સામે છે. 45માંથી 5 મિત્રો જવાબ આપી રહ્યા છે.
The golden ring is too costly to propose. Identify part of speech in this blankets. In બ્રેકેટ્સની અંદર આપેલો ચારમાંથી એક વાત પસંદ કરવાની છે. કોસ્ટલી તો એ વર્બ છે, એડજેક્ટિવ છે, પ્રિપોઝિશન છે કે કન્જક્શન છે? This golden ring is too costly to purchase. ખરીદવા માટે એ કોસ્ટલી છે, એ શબ્દ શું લેવામાં આવ્યો છે એ જોવાનું છે. દેવડા નિશા, સોલંકી તનિષા, મે મારિયા સૌ પરિણામ ફરી રહ્યા છે. ઇંગ્લિશની અંદર એ એડજેક્ટિવ છે. 13 પ્રશ્નો, 13 મિત્રોએ ખરો જવાબ આપ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, 10મો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ આપણે. 45માંથી 6 મિત્રો જવાબ આપી રહ્યા છે. Do you ever need to give request? Which word of the count noun? Ever, give, request or you? આપણે અહીંયા આપેલા ચાર વાક્યમાં ચાર જે શબ્દો છે એમનાથી પસંદ કરવાનું છે કે એમાંથી કાઉન્ટ નાઉન કોણ છે. તો એવર, ગીવ, રિક્વેસ્ટ, you. તો તમે તરત એમાંથી પસંદ કરી શકો ચારમાંથી એક. ક્રિસ સતાસિયા, દેવડા નિશા, ધ્રુવ, કામિની ચૌહાણ, સોલંકી તનિષા, મારિયા. તો મિત્રો, અહીંયા તમે 45માંથી 33 મિત્રોએ જવાબ આપી દીધો છે અને રિક્વેસ્ટ is right answer. મિત્રો, 10 પ્રશ્નો પૂરા થાય, 5 પ્રશ્નો બાકી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તમારી સ્ક્રીન ઉપર. 45 મિત્રો લાઈવ જોઈ રહ્યા છે. અહીંયા the teacher ask the student to use colour pencil during art period. ચિત્રના પીરિયડની અંદર ટીચરે, શિક્ષકે વિદ્યાર્થીને પૂછ્યું પેન્સિલની બાબતમાં, which word the compound noun? તમારે આન્સર આપવાનો છે કે આમાંથી કમ્પાઉન્ડ નાઉન્સ કોણ છે? કલર પેન્સિલ, સ્ટુડન્ટ, પીરિયડ કે teacher? તો time is up. Result is now on screen. Leader board Kissatasya Devda, Kamini Chauhan, Maria Memon, Manisha Sodha. 45માંથી 34 મિત્રોએ જવાબ આપ્યો છે રાઈટ આન્સર. એમાં colour pencil is right answer. 12મો પ્રશ્ન, 3 પ્રશ્નો બાકી રહેશે.
According to prevailing rate two dozen rupees 100. તો અહીં આપણે એનો જવાબ આપવાનો છે. કોસ્ટ, કોસ્ટ, કોસ્ટિંગ કે costed. According to prevail rate the dozen cost rupees, costing rupees, cost rupees. એ કિંમતની વાત છે. તો તમારે કયો શબ્દોનો યુઝ કરશો બ્લેન્કની અંદર, મતલબ કે ખાલી જગ્યામાં ફિલિંગ the blanks કરવાનું છે. ધ્રુવ, વિશ્વ ઠાકર, કામિની ચૌહાણ, મારિયા મેમન આગળ પાછળ થઈ રહ્યા છે. Cost is right answer. 13મો પ્રશ્ન, ત્રણ પ્રશ્ન બાકી છે. આના પછી નેક્સ્ટ બે બે પ્રશ્ન રહેશે. 47 મિત્રો જોડાયેલા છે. Identified the tense use the sentence here come to soon to be bride. Present communication tense, present conjunction tense, future identified tense and present perfect tense. આપણે આમાંથી કાળ પસંદ કરવાનો છે કે આમાંથી કયો કાળ છે યુઝ કરે છે, ટેન્સ યુઝ કરવાનો છે, એ આ વાક્યના આધારે કરવાનું છે. સૂન બી એ બ્રાઇડ, તો ચારમાંથી એક કાળ પસંદ કરવાનો છે. ક્રિસ સતાસિયા, દેવડા નિશા, ધ્રુવ, મારિયા મેમન, હેમિલ, ક્રિસ, મારિયા. તો અહીંયા second present conjunction tense the right answer. Next question. આના પછી લાસ્ટ ક્વેશ્ચન રહેશે. 14મો પ્રશ્ન તમારી પાસે છે. The star bright at night. Shines, shines, has shine and shining. Star, shine, shining, has shine કે શાઇનિંગ. તારાઓ ચમકી રહ્યા છે બ્રાઇટ એટ નાઇટ, રાત્રિ દરમિયાન. તો એના માટે તમે કયો વર્ડ્સ યુઝ કરશો? 50 મિત્રો જોડાઈ ચૂક્યા છે. જયવીરવાલા એમાં જવાબ આપી રહ્યા છે લાઈવની અંદર. રાજેશ્વરી. તો અહીંયા સમય સમાપ્ત થાય છે. સમય સમાપ્તિની અંતે દેવડા નિશા, ધ્રુવ, મારિયા મેમન, ક્રિસ આગળ જાય છે અને shine is the right answer, ચમકી રહેવું. Last question of this quiz, end of this quiz and last question. Joy from vacation just now. Joy blanks from the vacation just now. Has returned, has returned, has been returning and returns. ચારમાંથી આન્સર લેવાનો. Joy has returned, has returned, has been returned, returns from this vacation just now. Just now, just now સમજવાનું છે. Yes, time's up.
ક્રિશ દેવડા, ધ્રુવ, જ્યોત્સના સોઢા પરમાર, વિશ્વા ઠાકર. 1થી 6 નંબર. પ્રથમ છે હેઝ રિટર્ન. અહીંયા મિત્રો આપણી ક્વિઝ છે એ સમાપ્ત થાય છે. દરેક મિત્રો ફરી વખત લાઈવની અંદર પહોંચી જશે, જેથી કરીને તેનું રિઝલ્ટ જોઈ શકે. તો અહીંયા આપણે લાઈવની અંદર એ રિઝલ્ટ આપવા જઈ રહ્યા છે. પ્રથમ, સેકન્ડ અને થર્ડ નંબર તો આપણે ત્યાં જોઈ શકતા હતા. દેવડા નિશા, ક્રિશ સતાસિયા અને ધ્રુવ, ત્રણ મિત્રો. ફટાફટ મિત્રો, જે લોકોનું રિઝલ્ટ આવી ગયું છે એ મને ઝડપથી ફોટોગ્રાફ્સ, પોતાનું નામ, સ્કૂલનું નામ લખીને મોકલી આપે. હેમિલ 1થી 10 નંબર, કામિની ચૌહાણ, સોલંકી, મનીષા સોઢા, રિધિ મુલતાની, મહેક વાઘેરા, સ્નેહા, ક્રિશ આહિર, સવિતા ગુપ્તા, સોલંકી. ઘણા બધા મિત્રો લાઈવ જોઈ રહ્યા છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ અંજલિ પરમાર, ચૌહાણ પૂજા. તો અહીંયા ટોટલ આપણી પાસે જે સંખ્યા છે એ 50 ઉપરની સંખ્યા છે. અહીં ક્રમ 1થી 37 બતાવે છે. તો મિત્રો 37 ક્રમ એટલા માટે કે ત્યાં એણે એટેન્ડ નથી કરી શક્યા જે જોડાણા છે તે. તો તમે એ લોકોની ક્વિઝ છે એ ક્રોપ થઈ છે. બાકીના જે મિત્રોએ એટેન્ડ કરી છે એવા મિત્રો આપણી પાસે ટોટલ તમે જુઓ તો 36 મિત્રો તો એટેન્ડ ક્લિયર જવાબ આપી જ રહ્યા હતા. તો મિત્રો અહીંયા આ જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ ફટાફટ મૂકી શકાય એટલે તમે તરત જ મને ફોટોગ્રાફ્સ મોકલી આપશો. આપ સર્વે ખાસ કરીને નવરા થઈને આજે જે જોડાણા છો એ ક્વિઝની અંદર એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. આજના આ સમયમાં તમે સારી રીતે જોડાણા અને સમય કાઢ્યો એ તમારી અભ્યાસ પ્રત્યેની ધગશ બતાવે છે, આપના ગોલ છે. તો અહીંયા આ વાત પૂરી કરશું. આભાર. જય હિન્દ, જય ભારત.